ક્યારેક મને લાગે છે કે મારા કંટ્રોલમાં કંઈ નથી.
અને બાકીના સમયે તમને કઈ ગેરસમજ થાય છે?
ના, બાકીના સમયમાં કંટ્રોલમાં રહે છે.
જે પૂછવું હોય તે સ્પષ્ટ પૂછો.
ઓકે. તો આજનો મારો પ્રશ્ન છે, જ્યારે હું મારા બ્રોકર સાથે ડીલ કરું છું, એને પીઓએ આપું છું, તો હું કેવી રીતે ખાતરી કરી શકું કે મારો સ્ટોક સુરક્ષિત છે અને મારા કંટ્રોલમાં છે?
સારું, આની તો સરળ રીત છે. સેબીએ DDPI એટલે કે ડીમેટ, ડેબિટ અને પ્લેજ સૂચનાઓ રજૂ કરી છે.
તો એનાથી શું થાય છે?
જ્યારે તમે તમારા બ્રોકર સાથે ડીડીપી પર સાઇન કરો છો, તેથી બ્રોકર તમારા ડીમેટ એકાઉન્ટને ફક્ત તે જ સ્ટોક માટે ડેબિટ કરી શકે છે જેના પર તમે ટ્રેડ કર્યો છે. તે પણ માત્ર પે ઇન માટે. દરેક ટ્રાન્ઝેક્શનને તમે કંટ્રોલ કરો છો.
મેડમ, થોડુંક વધુ વિગતો જણાવોને.
ઓકે. સારું, જ્યારે તમે આ ડીડીપી પર સાઇન કરો છો, તેથી તમારા બ્રોકર માત્ર મર્યાદિત વસ્તુઓ માટે જ સિક્યોરિટીઝ ડેબિટ કરી શકે છે. તમારો બ્રોકર ફક્ત તે જ સ્ટોકને ડેબિટ કરી શકે છે જેમાં તમે પે ઇન માટે ટ્રેડ કર્યું છે. માર્જિન માટે શેર ગીરવી મૂકી શકે છે. મ્યુચ્યુઅલ ફંડ યુનિટને રિડીમ કરો અથવા શેર બાયબેક માટે ડેબિટ કરવાના રહેશે જો તમે તેમાં ભાગ લેશો. પરંતુ બ્રોકર્સ તેમની ઈચ્છા મુજબ સ્ટોક ખરીદી કે વેચી શકતા નથી. સમજાણું તમને? જુઓ, હંમેશા યાદ રાખો કે DDPI વૈકલ્પિક છે. DDPI તમારા બ્રોકરોને મર્યાદિત વ્યવહારો માટે સત્તા આપે છે. તમારા શેર પર તમારો જ હક એટલે કે કંટ્રોલ છે.
તો શું આ સલામત છે?
ચોક્કસપણે. પરંતુ તમારા ડીમેટ ખાતામાં થતા વ્યવહારો પર નજર રાખવાની જવાબદારી તમારા જેવા આત્મનિર્ભર રોકાણકારની છે.
હું એ જ વિચારતો હતો કે મારા શેર્સને હું કેવી રીતે કંટ્રોલ કરી શકું. ઘણું વિચાર્યું.
એવા સમયે તમે મને કોલ કરી શકો છો અથવા ઓનલાઈન સર્ચ કરો. ખરેખર, તમે આવા સમયે ઓનલાઈન જ સર્ચ કરો.
જી?
અ, નહીં, મતલબ, મારા ફોનની બેટરી ઓછી હોઈ શકે છે.